ઉનાળાની હજુ તો શરૂઆત પણ નથી થઈ ત્યાં રાજકોટમાં પાણીની પારાયણ શરૂ થઈ ચૂકી છે. rajkot શહેરમાં પાણી માટે અંબિકા ટાઉનશીપમાં રહેતા લોકો રસ્તા પર આવ્યા અને પાણી આપો, પાણી આપોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. પાણી વિતરણમાં ભ્રષ્ટાચાર ન કરવા કોર્પોરેશનને અપીલ કરવામાં આવી. સાથે સ્થાનિક મહિલાઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. શા કારણે કોર્પોરેશન લાંબા સમયથી પાણીની સમસ્યાનું કોઈ નિરાકરણ નથી લાવતી તેવા પ્રશ્નો પણ ઉદ્ભવ્યા હતા. અંબિકા ટાઉનશીપ પાસે આવેલા ફિલ્ડ માર્શલના લોકો રસ્તા પર ઉતર્યા હતા.
જાનકી છું, મારું નામ. સંસ્કૃતિ આંગણ ફ્લેટમાં રહું છું. અમે છેલ્લા 4થી 5 વર્ષથી અહીં રહીએ છીએ. છેલ્લા 3 વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે, કોઈ પણ જાતનું સોલ્યુશન થતું નથી. એટલે અમે અત્યારે આ રેલીનું ને બધું આયોજન કરેલું છે. ભ્રષ્ટાચાર થાય જ છે, ઉપરથી નીચે સુધી ભ્રષ્ટાચાર થાય છે. બધા રજૂઆત કરેલી છે, બધે લેખિતમાં કરેલી છે, જેન્ટ્સ દ્વારા બધે. ઈ એમ કહી દે છે કે થઈ જશે, થઈ જશે. બધા એવું જ કહે છે કે થઈ જશે, બાકી કાંઈ થયું જ નથી. છેલ્લા 3 વર્ષથી થાય છે પણ હજી કાંઈ એવું થયું નથી.
અમે કોર્પોરેશન 2માં રહી છીએ અને અંબિકા ટાઉનશીપ પાણીનો પ્રોબ્લેમ 3 વર્ષથી છે. પાણી આવતું જ નથી અને જ્યાં આવે છે ત્યાં ટાંકા છલકી જાય છે અને અમુક અમુક હાયરા જેવા છે કે જેમાં પાણી ઘટતું જ નથી ને ટેન્કર આવતા જ નથી. તો અમારે શું સમજવું, સેટિંગ છે કે શું છે એમ? અમને વારંવાર કોર્પોરેશનમાં જવા હોવા છતાં પણ પાણીનો કોઈ પ્રકારનો પ્રોબ્લેમ સોલ્વ જ નથી થતો 3 વર્ષથી. એ લોકો એમ કે થઈ જશે, થઈ જશે. હવે પાણી જ જોઈએ, અમારે પાણી જોઈએ. પાણી નહીં આવે તો વેરોય નહીં ભરીએ. હવે
7 વર્ષથી આ પાણી આવતું જ નથી. આવું 3 વર્ષથી તો લાઈન નાખી દીધી, મીટર નાખી દીધા, મીટરમાં પાણી દે, મીટરના બધા ફરજિયાત લીખવાના, પાણી હજી આવતું નથી. 10 મિનિટે પાણી નથી આવતું. 24 કલાકની વાત કરતા 10 મિનિટે નથી પૂરું પાણી દેતા. અને ટેન્કર આજ હાલે, કાયમી ટેન્કર બબે વિંગીટ મગાવી છે ને પાણી કોર્પોરેટરને પત્ની દર વખતે રજૂઆત કરી, અરજી દી આવી, પણ કોઈ
અને જો આજ ચૂંટણી આવશે, મતનો બહિષ્કાર કરવામાં આવશે.
માર્ચમાં માર્ચમાં ટાંકા ચાલુ થાય ને તો તમને.
આ છેલ્લી વાર આથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આ છેલ્લી ચેતવણી છે. અને જો મહિતનો એક એક સોસાયટીમાં બોર્ડ મારવામાં આવશે, કોઈ એમ ચૂંટણી બાબતે પ્રવેશ બંધ કરવામાં આવશે. જો પાણીનો નિકાલ ચૂંટણી પહેલા નહીં હલ થાય તો એકેય સોસાયટીમાં મતદાન કરવામાં આવશે નહીં.